આચાર સંહિતા, તમને બધાને જે એક ક્વેશ્ચન હશે આપણને સૌને કે આચાર સંહિતા લાગુ થઈ જાય પછી કયા પ્રકારના ચેન્જીસ આવે, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ? તો રાજ્યમાં અને દેશમાં આચાર સંહિતા લાગુ થઈ જાય ત્યારે અડતાળીસ કલાક પહેલાં, એટલે કે ચૂંટણીના અડતાળીસ કલાક પહેલાં પ્રચાર બંધ થઈ જાય. એટલે કે તમને કોઈ એવું ના કહી શકે કે તમે આને વોટ આપો કે તમે આ રેલીમાં જાઓ. હવે વાત રેલીની આવીને સભાની આવી, તો રેલી અને સભા થાય આવો પણ પ્રશ્ન હોય તો રેલી અને સભા ના થાય. અને રેલી અને સભા જો કરવી હોય તો પોલીસને જાણ કર્યા પછી જ રેલી કે સભા થઈ શકે છે. જી હા, જાણી જોઈને એવી કોઈ જગ્યાએ સભા કે રેલી ન થાય કે જ્યાં બીજા પક્ષનો કાર્યક્રમ થતો હોય. પોલીસને પહેલાં રેલીનો રૂટ પણ જણાવવો પડે. કોઈ પણ ધાર્મિક સ્થળે ચૂંટણી સભા કે પ્રચાર ના કરી શકાવાય. ઉમેદવારના અંગત જીવન પર ટિપ્પણી પણ કરી શકાય નહીં કે પછી પક્ષ કે નેતાની પણ ટીકા કરાય નહીં. સભામાં લાઉડસ્પીકર માટે પણ પરવાનગી લેવાની રહેશે. એટલે કે ચૂંટણીમાં જ્યારે મતદાન કરવા જઈએ અને મતદાન કરતી વેળાએ જ અડતાળીસ કલાક પહેલાં તમામ વસ્તુઓ, એટલે કે જાહેરાત કરવાની, તમારે પ્રમોશન કરવાની, આ તમામ વસ્તુઓ બંધ થઈ જતી હોય છે. તો આચાર સંહિતા લાગુ થયા પછી આ તમામ પ્રકારના ચેન્જીસ આવતા જોવા મળે છે.